ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. Welcome to my YouTube channel. આજે તમને જોવા મળશે બે દિવસનો વ્લોગ ઓનલી વન વિડીયોમાં.
Hi Janu, happy birthday.
Janu, happy birthday. Thank you.
તમને નથી ખબર જાનુ બર્થડે?
ના, સાચે મને ખબર નથી.
લ્યો, જાનુ મેડમ નો બર્થડે છે. કેવું લાગે છે બર્થડે ના દિવસે? બહુ સારું. પાર્ટી તો દે. ક્યાં લઈ જશ? દુબઈ? એમ ના હાલે, લઈ જવું પડે જાનુ, એમ ના હાલે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો આજે જાનુબેનનો બર્થડે છે કા જાનુ? તો જાનુ આપણે પાર્ટી દેવાની છે કા જાનુ? ગાઈસ, હવે અમે જઈએ છીએ મંદિરે જમવા માટે, કેમ કે આજે હતું શંકર ભગવાનના મંદિરે જમવાનું. મમ્મીજી માથું ઓળે છે, જાનુ આમ તૈયાર થઈ છે. સરખી તૈયાર થા જાનુ. જાનુ, ઘરે જવું છે બેટા? અહીંયા સુઈ જા ને, કેટલી મસ્ત હવા આવે. સુઈ જા, સુઈ જા. પૂજા, હેલો.
હાય.
અત્યારે વાગે છે ચાર અને હવે અમે જઈએ છીએ સલૂન. મમ્મીજી, સલૂન હાલવાનું હોય ને?
સલૂને જવાનું છે, પણ ઘરે થોડું વાત કર.
ઓકે, મોઢું ધોવું છે તમને? Okay okay.
મંદિરેથી ઘરે.
Janu, birthday girl. Guys, મેં હેર વોશ કરી લીધા છે, કેમ કે બહુ જ ડસ્ટવાળા લાગી રહ્યા હતા. જાનુ મેડમે કરી દીધા છે, નહીં જાનુ? હવે જાનુ મેડમ બ્લો ડ્રાયર કરી દે તો મજા આવે. સો ગાઈસ, હું ને મિરાલી અત્યારે જઈએ છીએ આદિપુર, કેમ કે સલૂનની થોડી વસ્તુ લેવાની હતી અને ગાંધીધામ પણ જવાનું છે, ઘણું બધું કામ છે. મિરાલી બેન જાય છે. જાનુ, તું જાસ? આવજે. રોજ કા જાનુ? તો ભલે. હવે ગાઈસ, વસ્તુ લઈને અમે આવી ગયા છીએ. યેલો મમ્મીજી, થેલી આવી ગઈ છે અને સલૂનની વસ્તુ આવી ગઈ.
બાય કર ભાભીને, બાય કર.
બાય તો કર, શરમાય.
જોઈ ગયો તો એ એટલે જ ત્યાં આજે આપણે મોડું થઈ જાય ને એટલે.
હા હા, એ છે.
ચલો, શ્રી કૃષ્ણ.
બાય તો કર દે,
બાય કીધે,
કિયન બેટા, બાય કર દે, બાય કર.
બાય તો કર દે.
બાય કરી દે. ઓકે.
સામું જોઈને કરાય બેટા.
ચોકલેટ નહીં લઈ આવું તારા માટે હવે?
એ આપણા ઘરે આવવાના છે દીપુબેન તો.
પેલી કેવડી મોટી ચોકલેટ આપી હતી.
હે, આ કોણ છે? હે, કોણ છે?
ત્યાં તો બોલાવતો હતો, સીનાઈ આવ્યો હતો ત્યારે. તો કાનાજી જો કેટલા સરસ લાગી રહ્યા છે ને આજે મારું ફેવરેટ શાક છે, ઓ my God, કોબીનું. અને મમ્મીજી લોટ બાંધીને મૂક્યો છે, ખીચડી થઈ ગઈ છે અને આ છે મસ્ત ગ્લુકોઝ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો તમારા બધાનું ફરીથી ડે ટુમાં એટલે વ્લોગ ટુમાં સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે હું અને મમ્મી જઈએ છીએ અંજાર અને બે વાગી ગયા છે, કેમ કે આજે હતા ક્લાયન્ટ. મમ્મીજી જલ્દી કરો, જમવાનું પણ થયું નથી કેમ કે ક્લાયન્ટ આવી ગયા હતા અને આવીને જમશું, કેમ કે કાનાજીના વાઘા લેવાના હતા અને કાલે તો પછી બહુ મોડું થઈ જશે અને ક્લાયન્ટ પણ બપોરના હોય જ છે. તો આપણે ફટાફટ આજે જ જઈ આવીએ, જમવાનું પછી કરી લઈશું.
ચલ, આ દુકાને ઓલી રહી ગઈ.
જોઈ કેમ છો રોહનભાઈ?
બસ મજામાં.
બ્લોગ જોજો પછી અમારો.
વિરાલી. સો ગાઈસ, અત્યારે અંજારથી અમે રિટર્ન થઈ ગયા છીએ અને બપોરના વાગે છે ત્રણ. હવે નાનીના ઘરે આપણે ઉતારો આપશું જમવા માટે, કા મમ્મી? તો ગાઈસ, હવે હું ને મમ્મી જઈએ છીએ સલૂન. ગાઈસ, તો આપણે નાના બબુના હેરકટ કરશું. ચલો લઈ લેજો બબુને. કાપી દઉં ને?
મસ્ત મસ્ત નહીં?
કાપી દઉં?
સીધું.
હા, ઈ વારી કવાળ કપાવે, બીજી વાર કપાવે. આલો
બાલ કપાવે છે.
ભલી કાપી દો.
નીકળી ક્યાં નીકળી ગયા?
આમાં કેમેરામાં, કેમેરા
ઓહો ઓહો, કપાઈ ગયા.
કપાઈ ગયા. એક મિનિટ હો મેડમ, એક જ મિનિટ.
વાહ વાહ.
જો ફોનમાં જો, સીધું ફોનમાં જો.
સીધું સર, સીધું સર,
સર સર.
આ તો દીદી, તમારા પાર્લરની આગ કેવી ભરાઈ ગઈ?
ખતરનાક જો, કેટલા બધા એમ ભરી ભરીને આવે છે.
સર સર, એકદમ સીધું જો.
હું અમે આવી ચાર વાગે દીદી આજે
વાવ સર,
વાહ.
કે અંજાર ગયા?
આમ કરી દો સર
યો યો. વાહ.
મસ્ત.
કેમેરામાં. સર
સર અહીંયા સર.
સીધું કે
સર હાય કરતો સર.
લાઈક કરો, લાઈક કરો,
લાઈક કરો, લાઈક.
સીધું બોલતો લાઈક કરો.
લાઈક કરો.
લાઈક કરો. હજી એકવાર બોલ.
કે તો લાઈક કરો.
આમાં ફોન સામું જોઈને કયો thank સીધો એમ કે લાઈક કરો કે તો મસ્ત હજી બાલ કાપી દે.
શું કે શું કે થાકી જાય એમ બોલે ને, થાકી જાય. લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો. હવે તમે ગલે જાઓ હો. હો, વાલ કપાઈ ગયા, હવે ગલે જાઓ.
સાહેબ, ટાટા કરી દો સાહેબ.
ટાટા કર દે, ટાટા કર દે. Bye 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 કરતા આવડે લે જાનું.
Bye bye.
મમ્મી,
એનો તને ફોન કરું હો.
ક્લાયન્ટના કોલ આવી ગયા.
હવે
હમણાં કરું.
હેલો,
બધા છોકરા હેલો હેલો.
હા,
બાય એમ કરે.
ઘરે પહોંચીને જ મારી બેન તને ફોન કરું. મારી મમ્મીથી જ વાત કરાવું હમણાં.
હાય હાય. તો આજે મમ્મીને જાનુ લઈ આવે છે મમરા, કેમ કે મને ભૂખ લાગી ગઈ હતી અને કામ પણ ઘણું હતું. કાં ગાઈસ?
હા ગઈસ.
કાકાના મમરાની વાત જ ના થાય ભાઈ.
Bye bye.
કાં જાનુ, લાલ મરચું નખાયું ને દબાવીને?
હા, આ આજ તો કાકા હતા.
તો વાંધો નહીં,
કાકા હોય પછી ઘટે.
કાંઈ નો ઘટે. ગાઈસ, હવે હું ને મમ્મી જઈએ છીએ ઘરે અને સિરિયસલી બહુ ગરમી છે, વરસાદ બી આવતો નથી. અને હા, આજે હું તમને એક વ્યક્તિથી મળાવીશ, અગર આવશે તો. ગાઈસ, તો મિરાલી બેન આવ્યા છે. કેમ છો મિરાલી? હવે જાય છે સાચે, હું નીંદરમાં હું ભૂલી ગઈ નહીં. મમ્મીજી શું કરો? બેણી બતાવવાના ચક્કરમાં પડતા નહીં. હાલ Mirali, finally tata bye bye.